ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની એક વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી સરસ મજાની બટેકાની વેફર તૈયાર કરવાની છે મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. તમે પણ આવી બટેકાની વેફર ઘરે જાતે તૈયાર કરતા હશો મિત્રો, કારણ કે અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે. બટેકા પણ ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં મળતા હોય છે. તો ચાલો મિત્રો, વરસ માટે આપણે ખાઈ શકીએ તે માટે અને સ્ટોર કરી શકીએ તેવી સરસ મજાની બટેકાની વેફર તૈયાર કરી લઈએ મિત્રો. તેના માટે સરસ મજાના મોટા બટેકા આપણે લઈ લઈ આવ્યા છીએ મિત્રો. તેને સૌપ્રથમ બે પાણીથી સરસ મજાના સાફ કરી નાખશું. ત્યાર પછી તેને ખમણીથી સરસ મજાની વેફર તૈયાર કરશું મિત્રો, જે હું તમને પૂરેપૂરી રેસીપી બતાવીશ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે બટેકાને સાફ કરીને ખમણીથી તેને સોલીને સરસ મજાની વેફર તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, હવે બધા જ બટેકાને આ રીતે આપણે સરસ રીતે સાલ ઉતારીને બે કે ત્રણ પાણીથી સાફ કરી લઈએ. ત્યાર પછી સરસ રીતે ખમણીથી આપણી વેફર તૈયાર કરશું મિત્રો. આ રીતે બધા જ બટેકાને બે ત્રણ પાણીથી સાફ કરશું મિત્રો. તો ચાલો હવે બટેકાને સરસ રીતે, ચાલો મિત્રો, તો આ રીતે આપણે ખમણીથી વેફરને સરસ રીતે તૈયાર કરી લઈએ. તેમજ આપણે સરસ મજાની વેફરને બે ચાર પાણીથી આ રીતે સાફ કરી લેવાની છે મિત્રો. સરસ મજાની સફેદ આપણી વેફર તૈયાર થશે મિત્રો.
તો ચાલો હવે બધી જ બટેકાને બધી જ વેફર આ રીતે તૈયાર કરશું. ત્યાર પછી આપણે ગરમ પાણીથી બાફશું, જે તમને હું પછીથી બતાવીશ મિત્રો. ચલો મિત્રો, આપણે સરસ મજાની આપણી આ વેફર પાણીને ગરમ કરીને તેની અંદર બાફવાની છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો તો આ રીતે આપણે ગરમ પાણીની અંદર જે આપણે વેફર તૈયાર કરેલી હતી તેને અંદર ઉમેરી દીધી છે. હવે એને પચાસથી સાઠ ટકા સુધી પાકવાની પાક પકવવાની છે મિત્રો. ત્યાર પછી આપણે તેને સૂકવવાની છે, જે પંખાની નીચે એક રાત સૂકવશું, કારણ કે તે સરસ મજાની પીળી બને છે. ત્યાર પછી એંસી ટકા સુકાઈ જાય ત્યાર પછી જ આપણે તડકે એક વખત તડકો ખવડાવશું મિત્રો. ચાલો તો આ રીતે બધી જ વેફરને આપણે સરસ રીતે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે ઘણી બધી વેફર જે ગરમ પાણીમાં બાફીને આ રીતે સૂકવવાની છે મિત્રો, કારણ કે તે પંખાના પવનથી જ એંસી નેવું ટકા એટલે કે દસ કલાક સૂકવવાની છે. ત્યાર પછી જ આપણે તડકે સરસ રીતે તપવશું મિત્રો. તો ચાલો સરસ રીતે આપણી બધી જ વેફર આ રીતે પાથરીને તૈયાર કરી લીધી છે, જે તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી વેફર બધી જ ક્લિયર થઈ ગઈ છે, જે દસથી બાર કલાક સુધી રૂમની અંદર જ આ રીતે પંખાના પવનથી જ તૈયાર કરશું, એટલે કે સૂકવશું. ત્યાર પછી જ નેવું ટકા સુકાઈ જાય ત્યાર પછી તડકે તપવશું મિત્રો.
તો ચાલો મિત્રો, હવે સુકાઈ જાય ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. આપણી વેફર ક્લિયર થઈ જશે, એટલે કે સુકાઈ જાય છે, ત્યાર પછી હું તમને બતાવીશ વેફર કઈ રીતની થઈ છે તે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી બટેકાની વેફર તૈયાર થઈ ગઈ છે. કારણ કે તમે જોઈ રહ્યા છો તેનો કલર પણ સરસ મજાનો પીળો આવ્યો છે, જે આપણે રૂમની અંદર જ સાયામાં જ સૂકવવાની હોય છે. ત્યાર પછી જ આપણે બેથી ત્રણ કલાક સુધી તડકામાં સૂકવેલી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, આજે જ આપણે શ્રી ગણેશ કરી લઈએ. સરસ મજાની આપણી વેફરને તળીને જોઈ લઈએ, ચકાસી લઈએ કે કેવી સરસ મજાની આપણી વેફર પોચી બની છે. તો ચાલો મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો. આપણે તળીને થોડીક ટેસ્ટ કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે નવી જ વેફરને શ્રી ગણેશ કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી વેફર તળાઈ રહી છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે વેફર બનાવજો. ચાલો તો બધી જ વેફર તળીને હું પછી તમને બતાવીશ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. તમે પણ જોઈ રહ્યા છો, પીળી તમરક જેવી આપણી બટેકાની વેફર જે આખા વર્ષ માટે સ્ટોરેજ કરવાની છે તે તૈયાર કરી લીધી છે મિત્રો. અને સાથે સાથે આપણે તળી પણ છે. તો ચાલો હું તમને બતાવી દઉં કેટલી સરસ મજાની આપણી વેફર તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની જે આપણે એકદમ પોચી કે જ્યાં દાંત ન હોય તો પણ ખાઈ શકાય તેવી સરસ મજાની આપણી વેફર તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો તમે પણ આવી વેફર બનાવજો.
હા મિત્ર, ચોક્કસ તમને કહીશ કે જો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને હા, આવી વેફર બનાવવાનું ચૂકતા નહીં, કારણ કે અત્યારે બટેકાની સિઝન છે. તો એક વર્ષ માટે સ્ટોરેજ કરજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. સ્ટોર કરી લેશો તો બાર મહિના સુધી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.